મિત્રો, ખૂંખાર મેલડી એ પણ વાત કરી છે. તો ખૂંખાર મેલડીએ કીધું કે તમારે આવવાની જરૂર નથી, જેટલી તાકાત ખૂખાર મેલડી. તો મિત્રો, આ ખૂંખાર મેલડીએ લાખો લોકોના, 5 લાખ લોકો ત્યાં પબ્લિક આવતું હોય છે અને લાખો લોકોથી વધુ લોકોના કામ કર્યા છે. તો તમારી કુળદેવીનો 100% તે ભેટો કરાવે છે અને તમે જાગૃત થઈ જશો તમારી કુળદેવી પૂજવા માટે તમે. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો માં ખૂંખાર મેલડીએ કેવી વાત કરી છે, તો એન્ડ સુધી વિડીયોમાં બને રહેજો, તો તમને પણ જાણવા મળશે ખૂંખાર મેલડીએ કેવી વાત કરી છે અને આ વાત જાણીને તમને પણ તમારી કુળદેવી વિશે વાત કરી છે. તો તમે પણ તમારી કુળદેવી પર વિશ્વાસ નહીં કરતા હોય, તમારી કુળદેવી પર ભરોસો તમારાથી ઉઠી ગયો હોય, તો તમે પણ આ વાત જાણીને તમને કંઈક ભરોસો આવશે અને તમારી કુળદેવી પર અને તમારી કુળદેવીને સાચા મનથી તમે પણ દિલથી માનવા માંડશો. તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો. તો જય ખૂંખાર મેલડીમાં. ખૂંખાર મેલડીએ કીધું છે કે જો તમે તમારા કુળદેવીને પૂજવામાં તમારી ઈચ્છા ના હોય અને જો તમારા માતાજીને પૂજવા અને તમારી દીવો, ઘરનો દીવો હોય તે તમારી મન ખરાબ થતું હોય અને એવું થતું હોય કે હું પૂજા તો કરું છું પણ તમારું મન ખરાબ છે તો માતાને પહોંચશે કે નહીં પહોંચે. અને બીજી વાત એ પણ કીધી છે કે તમારાથી ગમે તેટલી ભૂલો થઈ હોય તો તમારી કુળદેવી એટલે કે તમારી મા માફ તો કરી જ નાખે. તો તમારે એવું કોઈ મૂંઝાવાની જરૂર નથી. તમારી કુળદેવી છે, તમારી મા છે, તો તમારી ગમે તેટલી ભૂલો થઈ હોય તો તમારી મા સ્વીકારે છે. આ ખૂંખાર મેલડી કીધું છે. તો કોઈ ખરાબ વિચાર આવતા હોય છે કે હું માતાજીને હવે પૂજન નહીં કરું, માતાજીને ભક્તિ નહીં કરું, કંઈક ખરાબ વિચાર આવે છે, માતાજી હવે આવા વિચારો આવે છે તો હવે મારે કંઈ ભક્તિ એવું કંઈ કરવું નથી, હવે શું કરું શું ના કરું. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે એવી કંઈ કરશો નહીં, ગોળાઓ તમારી માને જાળી રાખો અને તમારી માના પગ શરણ પકડી રાખો, આપોઆપ તમારા મેલા વિચાર જતા રહેશે. અને ખૂંખાર મેલડીએ કીધું છે કે જો તમારા માના શરણ પકડી રાખશો તો તમારે કોઈ દિવસ અને કોઈ જિંદગીમાં તમારે દુઃખનો દાડો નહીં આવે, તો તમારી માના શરણ. તો મિત્રો, વાત કરીએ ખૂંખાર મેલડીની, તો ખૂંખાર મેલડી એ શક્તિ છે, એ ખૂંખાર મેલડી એ માતા છે કે રામવાળી મેલડી છે. તો તમારી કુળદેવીનો ભેટો તમને જરૂર કરાવશે. તો એકવાર જો તમે સાનિધ્યમાં પહોંચી ગયા, એકવાર તમે ખૂંખાર મેલડીને બહુચર માતાને દિલથી માની લીધું તો તમારી કુળદેવીનો 100% તે ભેટો કરાવે છે અને તમે જાગૃત થઈ જશો તમારી કુળદેવી પૂજવા માટે. તમે તમારી કુળદેવી પર વિશ્વાસ નહીં હોય, તમને લોકો અમુક લોકોને તો એવું હશે કે બધી જ દેવીઓ કામ કરે, ખાલી મારા ઘરની બેઠી દેવી નથી કામ કરતી. 50% લોકો, અમુક લોકો એવું હોય છે. તો જો તમે સાનિધ્યમાં પહોંચી ગયા તો માતાજીની વાતો, શબ્દ, પ્રવચન સાંભળી લીધું તો તમારો વિચાર અને તમારા વિચાર આવશે કે તમારી કુળદેવી ઉપર અને તમારી કુળદેવીને તમે માનવા લાગશો. તો આ બધી શબ્દ સાંભળવા, ખૂખાર મેલડીના પ્રવચન સાંભળવા પડે, તે યુટ્યુબમાં છે તે ખૂખાર મેલડીના. અને જો રવિવાર સાનિધ્યમાં જાઓ તો બહુ સારું, કારણ કે ત્યાં જઈને દર્શન પણ થાય અને ત્યાં જઈને શબ્દ તમારા કાને પડશે. અને જો તમારા કોને એકવાર આ શબ્દ માતાજીના ખૂખાર મેલડીના તમારી કુળદેવી વિશે આવી ગયા તો તમારો બેડો પાર થઈ ગયો. અને તમે જેટલી ખૂખાર મેલડી કીધું છે કે જેટલી તાકાત મારા ખૂખાર મેલડીમાં છે, જેટલો પબ્લિક ભેગી કરવાની, તો એટલી તમારા ઘેર બેઠી એટલી તમારી તાકાત તમારી દેવી નામે છે, તમારી કુળદેવી નામે છે. તો તમે તમારી કુળદેવી ઉપર વિશ્વાસ રાખો, તમારી કુળદેવી ઉપર ક્યારેય ભરોસો ના તોડશો. તમારી કુળદેવી એ દિવસે તમે લાખો ભૂલ કરી હોય તો તમારી મા માફ કરી દેશે. બાકી તો બીજા માને મેકીને માસીને જોડે ના જશો, કારણ કે તમારી મા એ જ છે. તો ખૂખાર મેલડી એ કહે છે કે તમે ભલે સાનિધ્યમાં આવો, પણ પહેલાં મારે તમારી કુળદેવીને પૂછવું પડે અને તેઓ તમારી કુળદેવી રજા આલે તો તમારી કુળદેવી ના માને તો મારે. તો મિત્રો, આ ખૂખાર મેલડીએ લાખો લોકોના 5 લાખ લોકો ત્યાં પબ્લિક આવતું હોય છે અને લાખો લોકોથી વધુ લોકોના કામ કર્યા છે. ત્યારે ત્યાં 5 લાખ પબ્લિક આવતું હોય છે. અત્યારે ગાદી બંધ છે, તાપમાન ને વરસાદના લીધે ગાદી હમણાં 2 રવિવારથી બંધ હોવાના કારણે પણ ત્યાં પબ્લિક એટલું આવતું હોય છે, લોકો દૂર દૂરથી આવતું હોય છે. અને ત્યાં માતા પણ એ પણ કીધું છે, જો તમારાથી ના અવાય તો કશો વાંધો નહીં, ઘરે બેઠા બેઠા વિડીયો જોતો પ્રવચન સાંભળો અને ચોથું પ્રવચન સાંભળતા સાંભળતા જો તમારું કંઈક નવી તમને અનુભૂતિ થશે અને નવી પ્રેરણા જાગશે. તો ખૂખાર મેલડી કીધું કે મારું ખૂખાર મેલડી નામ બદલી નાખું. તો તમે ખૂખાર મેલડીએ પણ કીધું છે કે જો તમે સાનિધ્યમાં ના આવી શકો અને પેટ્રોલના પૈસા ના તો ઘરે બેઠા બેઠા માનજો, તો તમે તો પણ હું સ્વીકારી લઈશ ને ઘરે બેઠા બેઠા માનશો કે આવશો એટલું જ કામ ઘરે બેઠા પણ કરી શકીશ. તો ખૂખાર મેલડીએ પણ કીધું છે, આ ખૂખાર મેલડીની શક્તિ અને તાકાત છે. ખૂખાર મેલડી એ માતા છે જ્યાં ફોનમાંથી જોતાં જોતાં, વિડીયો જોતાં જોતાં તમે દિલથી યાદ કરો અને કામ તમારું થઈ જાય. એ આ ખૂખાર મેલડી છે. એવા તો લાખો વધુ કામ થઈ ચૂક્યા છે અને આ ખૂખાર મેલડીની આવી શક્તિ છે. તો મિત્રો, ત્યાં 5 લાખ પબ્લિક આવતું હોય છે અને ત્યાં લોકો દૂર દૂરથી આવતું હોય છે અને માતા ખૂખાર મેલડીને બહુ માને છે. ગુજરાતમાં એક અલગ નામ ખૂખાર મેલડી છે. તો મિત્રો, રામવાળી મેલડી, તો ત્યાં માતાજી રામવાળી મેલડી પણ કહે છે અને ખૂખાર મેલડી તરીકે ઓળખાય છે. સોલંકી પેઢીની બહુચર અને મેલડી છે. તો મિત્રો, આ ખૂખાર મેલડીએ શેર માટેની ખોટ પણ લાખો લોકોની ભાગી છે અને જેને વર્ષોથી દુઃખ હતું, વર્ષોથી પીડાતા હતા અને જેનું કોઈ જમીન પચાવી પાડી, કોઈને ઘર પચાવી પાડ્યું હોય તેવા લોકોનો ન્યાય પણ માં ખૂખાર મેલડીએ પાછો આપીને અપાવ્યું છે. એવા લાખો લોકો ત્યાં માઇકમાં આવીને ખુદમાં મિત્રો, ખૂખાર મેલડી એ પણ વાત કરી છે. તો ખૂંખાર મેળીએ કીધું કે તમારે આવવાની જરૂર નથી, જેટલી તાકાત ખૂંખાર મેલડીમાં છે, જેટલી શક્તિ ખૂંખાર મેલડીમાં છે, એટલી શક્તિ તમારે કુળદેવીમાં છે, તો અહીં આવવાની જરૂર નથી એવું ખૂંખાર મેલડી આવા બોલ્યા છે. તો પબ્લિકને પણ એવું જાગૃત થાય કે આવા ભુવાજી, આવી માતા પહેલી વાર જોઈ કે સામેથી કહે કે તમારે અહીં આવવાની જરૂર નહીં, તમારે કુળદેવી પૂજો. તો આવા બહુ ઓછા લોકો હોય છે કે એવું કહે છે કે તમારી કુળદેવી પૂજો, અહીં આવવાની જરૂર નથી. તો આ માતા કંઈક ગુજરાતમાં એવું અલગ નામ છે અને એવું અલગ બોલ્યા છે કે તમારે અહીંયા આવવાની જરૂર નથી, તમારી ઘરે બેઠી જે મોટી માં છે, મારાથી જબરી તમારી કુળદેવી છે. તો ભાઈ, આ સાચી માતા અને સાચા ભુવાજી. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.